ધોરણ સાત સ્વઅધ્યયનપોથી ભાગ એક English unit one Vini's Smile આપણે જે પાઠ્યપુસ્તકમાં જે પોમ છે એ જ આમાં છે લિટલ વન એના આધારે ક્વેશ્ચન્સ છે Rhyming words flew blew drew knew rang sang read અને રેડ ખાલી જગ્યા છે The little one bought the bag, the little one flew the kite, the little one drew the picture, the little one rang the bell, the little one blew the whistle. Activity four ખાલી જગ્યા પૂરવાની છે એમાં એના ભૂતકાળના રૂપ લખવાના છે ફ્લાયનું ફ્લ્યુ સિંગનું સેંગ બાયનું બોટ રિંગનું રેંગ કેચનું કોટ નોનું ન્યૂ બ્લો તો બ્લ્યુ અને ડ્રો તો ડ્રુ એક્ટિવિટી ફાઇવ એ આ પેરેગ્રાફ જોઈ એના આધારે આપણે સેન્ટેન્સીસ કમ્પ્લીટ કરવાના છે Tejaswini passed over the farm and the fields Tejaswini was enjoying the beautiful view. Tejaswini noticed a flock of birds on her way. The fan stopped because brakes applied on the bicycle. Similar word of group is flock. અહીંયા ટ્રુ ઓર ફોલ્સ છે ત્યાર પછી એક્ટિવિટી સિક્સ છે ક્વેશ્ચનના આન્સર આપવાના છે How old was Tejaswini Tejaswini was twelve years old. Describe Tejaswini's bicycle in two three sentences. Tejaswini's bicycle was blue in colour. It has a rear view mirror. તમારે વધારે સેન્ટેન્સ લખવા હોય તો લખી શકો છો Was there any button in the bicycle? Yes, there was a button, red button in the bicycle. What did Tejaswini see in the river? Tejaswini saw અહીંયા ડીડ છે એટલે સીનું ભૂતકાળ થશે saw a boat in the river. Where was where were the leaves of the trees? The leaves of the trees were on the roof of the school. ફરીથી પેરેગ્રાફ વાંચી ક્વેશ્ચન આન્સર છે What does Rohit have? Does અને હેવ છે એટલે હેઝ થશે Rohit has a pet dog. Where does Rohit take Tom for a walk? Rohit does અને ટેક એટલે takes Tommy for a walk around the park. Which were Tommy's favorite toys? The ball and stick are Tommy's favorite toys. Where did Rohit and Tommy go on go one day? Rohit and Tommy went to the doctor's clinic one day.
How does Roy's family feel about Tommy? Roy's family feel અથવા તો consider Tommy a part of their family. Activity eight છે, અરેન્જ કરવાના છે આલ્ફાબેટિકલ ઓર્ડરમાં. તમે જે ટીક થતા જાય અહીંયા ટીક કરતા જવાનું, એટલે આ આસાનીથી થઈ જશે. એક્ટિવિટી નાઇન છે, વાંચવાના છે ડાયલોગ્સ અને તમારે પ્લે કરવાનું છે. એક્ટિવિટી ટેન, ક્વેશ્ચનવાળા બનાવવાના છે સેન્ટેન્સીસને. Paresh enjoyed a lot in Surat, તો did he enjoy a lot in Surat? એ રીતે બધા જ વાક્યોને ક્વેશ્ચનવાળા ફેરવવાના છે. જો એ ભૂતકાળના રૂપમાં ડીડ આવશે એટલે મૂળ રૂપ થઈ જશે. વેન્ટનું ડીડ અને ગો, સોનું ડીડ અને સી, વોઝનું વોઝ જ રહેશે, વિઝિટેડનું ડીડ અને વિઝિટ. એક્ટિવિટી ઇલેવન, યસ્ટરડેવાળા વાક્યને આ સાઈડ લખવાના છે અને ટુમોરોવાળા વાક્યને આ સાઈડ. જ્યાં ભૂતકાળનું રૂપ છે બધા આ સાઈડ આવશે અને વિલવાળા બધા આ સાઈડ આવશે. ત્યાર પછી ક્વેશ્ચન ટ્વેલ્વ, એક્ટિવિટી ટ્વેલ્વ, આમાં તમારે સૂચના મુજબ કલર કરવાના છે. પેલું છે, પેલું વ્હીલને પિંક કલરથી કરવાનું છે. આગળના વ્હીલ પિંક, પાછળનું રેડ કલરથી કર્યું છે. ત્યાર પછી trace the seat with blue sketch pen. સીટને આપણે બ્લુ કલરની સ્કેચ પેનથી ટ્રેસિંગ કરવાનું છે. પછી છે trace the handle with green sketch pen. હેન્ડલને આપણે ગ્રીન સ્કેચ પેનથી કરવાનું છે. પછી છે trace the gear wheel with purple sketch pen. Gear wheel કયું આવશે? એને પર્પલ સ્કેચ પેનથી કરવાનું છે. Trace the remaining parts with brown sketch pen. હવે જે ભાગ વધ્યો છે એને બ્રાઉન કલરથી કરવાનો છે. હવે જે બાકી રહ્યું છે તમારે draw the pedals with your favourite colours sketch pen. હવે અહીંયા તમારે પેડલ બનાવવાનું છે, એ તમારે બીજા કોઈ પણ કલરથી કરી શકો. આ તમારું એક્ટિવિટી ટ્વેલ્વ છે એ કમ્પ્લીટ થાય છે. એક્ટિવિટી થર્ટીન છે fun time. Play one minute game with your friend and write maximum names of fruits in one minute. અહીંયા તમારે વન મિનિટ ગેમ રમવાની છે. અહીંયા મેં ફ્રૂટ્સના નામ લખી દીધા છે, એમાંથી તમે એક મિનિટમાં કેટલા લખી શકો છો તે જોવાનું. Complete the word cone as per the given example. તમને એક્ઝામ્પલ આપ્યું છે, પણ આ રીતે વર્ડ કોન બની ન શકે. એક એક લેટર આપણે કાઢતો જવાનો છે અને એક વખત જે લેટર કાઢી નાખ્યો એને ફરીથી લેવાનો નથી થતો. એમણે તમને બીજા ઉદાહરણ આપ્યા છે, blink, link, ink, in, eye. પિક્ચરમાંથી word કોન બની શકે એમ નથી. Stone, tone, one, on, heart, here, ear, a. ત્યાર પછી બીજા એક્ઝામ્પલ્સ તમને વર્ડ કોનના અહીંયા આપેલા છે તમારે પ્રેક્ટિસ માટે. અહીંયા તમારો unit one complete થાય છે.